દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે હું એરંડિયાના ખેતરમાં ઊભો છું. આ એરંડિયો તમે જોઈ શકો છો. એરંડિયું જે છે એ મિત્રો આયુર્વેદની અંદર જબરજસ્ત ઔષધિ છે, પરમ વાયુનાશક છે. એરંડિયામાં કોઈ એટલો બધો ગુણ છે એના છોડની અંદર, એના ફળ, એના પાનની અંદર. આ જે એરંડિયા જુઓ લાગેલા છે મોટા મોટા, આ એરંડિયાનું ફૂલ છે, આ એરંડિયાનું ફૂલ છે અને આ એરંડિયાનું ફળ છે. મિત્રો, આની અંદર દિવેલી હોય છે અને એ દિવેલી જે છે એને સુકાયા પછી ખેડૂતો એને બજારમાં વેચે છે. મિલમાં એમાંથી પીલીને કેસ્ટ્રોલ ઓઇલ એટલે કે દિવેલી કાઢવામાં આવે છે. મિત્રો, તમને ખબર હશે કે કોન્સ્ટિપેશન માટે જે એરંડભૃષ્ટ હરિતકી ચૂર્ણ વપરાય છે એની અંદર આ કેસ્ટ્રોલ ઓઇલનો ઉપયોગ થાય છે. બીજું, બજારમાં મેડિકલ સ્ટોર પર જે કેસ્ટ્રોલ ઓઇલ મળે છે એ નાના બાળકોને કબજિયાત થઈ હોય, કોઠો કઠણ હોય, પેટ સાફ ના થયું હોય, 2-3 દિવસ સુધી જુલાબ ના થયો હોય તો મિત્રો આ એરંડિયું જે છે એ તમે નાના બાળકને અડધી ચમચી, 5 ચમચી પીવડાવો તો એનાથી સડસડાટ તમારે અંદરનો જે જૂનો મળ કચરો બધો બહાર નીકળી જશે. સ્વસ્થ માણસ પણ મિત્રો અઠવાડિયાની અંદર એક વખત એરંડિયાનો એટલે કેસ્ટ્રોલ ઓઇલનો જો જુલાબ લેશે ને તો એનાથી પણ આંતરડાનો કચરો સાફ થઈ જશે. એક વખત અઠવાડિયે, 10 દિવસે, 15 દિવસે એક વખત કેસ્ટ્રોલ ઓઇલનો જુલાબ લેવો જોઈએ. મિત્રો, આના જે પાન છે એ પાન જોઈ શકો છો, એ પાન પણ જબરજસ્ત ઔષધીય ગુણ ધરાવે છે. પેટની અંદર ગામડામાં કહે છે કે નળ ચડ્યા હોય એટલે કે આંતરડામાંના સ્નાયુઓ કડક થઈ ગયા હોય, કામ કરવામાં આવ્યું હોય વધારે અને એનાથી સ્નાયુઓ કડક થઈ ગયા હોય, સોજો આવી ગયો હોય અને પાચન પ્રક્રિયા મંદ પડી ગઈ હોય, પેરિસ્ટાલિક મૂવમેન્ટ ડાઉન થઈ ગઈ હોય તો આના પર એરંડિયું ચોપડી અને ગેસ પર ગરમ કરો અને ગરમ કરી અને પછી એને પેટ ઉપર બાંધી દો આખી રાત. 3-4 નાઇટ આ રીતે તમે બાંધશો તો તમારું પેટ માખણ જેવું મુલાયમ થઈ જશે, સોજા ઉતરી જશે, સ્નાયુઓ મુલાયમ નરમ થઈ જશે. તો મિત્રો, આવી એક જબરજસ્ત ઔષધિના ખેતરમાં તમને લઈને આવ્યો છું. ગામડાઓમાં જો આ ખેતરોની અંદર એની ખેતી થાય છે એટલે આ છોડ મળી જશે, પણ સિટીમાં નથી મળતો. તો છતાં મિત્રો, તમારા બાળકોને, નાના બાળકોને જો કબજિયાત રહેતી હોય તો તમે એરંડિયું જે છે પ્યોર ક્લીન એરંડિયું બજારમાંથી લાવો અને બાળકોને પીવડાવો. નિર્દોષ ઔષધ છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને મિત્રો, બાળકોને જો કબજિયાત રહેતી હોય તો પીવડાવો અને મોટા માણસોને કબજિયાત રહેતી હોય તો એરંડ ભૃષ્ટ હરિતકી ચૂર્ણ બજારમાંથી મળે છે અથવા ઘરે પણ બનાવી શકાય છે. દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.